નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે આ વિડીયોથી ચેપ્ટર સત્તર, ભારતની મુખ્ય આર્થિક સમસ્યાઓ, ગરીબી અને બેરોજગારીની શરૂઆત કરીશું. તો આ પાઠનો પહેલો સવાલ છે, ગરીબી એટલે શું? ગરીબી રેખા હેઠળ જીવતા લોકોના લક્ષણો. તો પહેલાં આપણે ગરીબી એટલે શું એની આપણે વ્યાખ્યા ભણીએ. તો ગરીબી એટલે શું? સમાજના જે લોકો પોતાની પાયાની કે મૂળભૂત જરૂરિયાત, જો બાળકો કેવી? પાયાની કે મૂળભૂત જરૂરિયાત, આ શબ્દ આવવો જોઈએ. પાયાની કે મૂળભૂત જરૂરિયાત એ શબ્દ આવવો જોઈએ. એટલે સમાજના જે લોકો પોતાની પાયાની કે મૂળભૂત જરૂરિયાતો જેવી કે ખોરાક, વસ્ત્ર, રહેઠાણ, શિક્ષણ અને આરોગ્યની સેવાઓ વગેરેને લઘુત્તમ ધોરણે પ્રાપ્ત કરવાની શક્તિ ધરાવતા ન હોય, જો શું હોય? શક્તિ ધરાવતા ન હોય તો તે લોકોમાં વ્યાપક કે દારૂણ ગરીબી છે એમ કહેવાય. બરાબર? શું કહે છે કે પાયાની ને મૂળભૂત જરૂરિયાત કઈ કઈ? ખોરાક, વસ્ત્ર, રહેઠાણ, શિક્ષણ અને આરોગ્ય. આ પાયાની ને મૂળભૂત જરૂરિયાત કહેવાય, જેના વગર જીવન શક્ય નથી. તો એ બધી સેવાઓને જરૂરિયાતો લઘુત્તમ ધોરણે એટલે કે ઓછામાં ઓછા કિંમતે લઘુત્તમ ધોરણે પણ પ્રાપ્ત કરી શકવાની શક્તિ ધરાવતા ન હોય, એટલી આવક જ ન ધરાવતા હોય કે જરૂરિયાતને સંતોષી શકે, તો તે લોકોમાં વ્યાપક કે દારૂણ ગરીબી છે એમ કહેવાય. દારૂણ એટલે અત્યંત, બરાબર છે? દારૂણ એટલે અત્યંત ગરીબ છે એમ કહેવામાં આવે છે. અને એવી સ્થિતિમાં રહેતી વ્યક્તિને સમાજમાં ગરીબ કહેવાય. જો કે આ બધી જરૂરિયાત અને સેવાઓથી વંચિત રહેતા હોય અને એવી સ્થિતિમાં રહેતા હોય તો એવી વ્યક્તિને ગરીબ કહેવામાં આવે છે. ખ્યાલ આવ્યો બાળકો? ગરીબી એ ગુણાત્મક ખ્યાલ છે. જો વિકલ્પ તરીકે પૂછી શકે, ગરીબી કેવો ખ્યાલ છે? ગુણાત્મક ખ્યાલ છે.
વ્યક્તિએ પોતાના અસ્તિત્વને ટકાવવા માટે વપરાશી ખર્ચનું કે આવકનું લઘુત્તમ મૂલ્ય નક્કી કરવું પડે છે. સ્વાભાવિક છે બાળકો, આપણે આપણું અસ્તિત્વ ટકાવવું હોય તો જરૂરિયાતને સંતોષવી જ પડે અને એ જરૂરિયાતને સંતોષવા માટે આવક પણ એટલી કરવી જ પડે અને ખર્ચ પણ એટલો જ કરવો પડે. કેટલી આવક જોઈએ, કેટલો ખર્ચ કરવો જોઈએ એ ચોક્કસ નક્કી હોવું જોઈએ, જેને ગરીબી રેખા કહેવામાં આવે છે. બરાબર છે? અને આ ગરીબી રેખા કરતાં નીચે જીવતા લોકોમાં કેટલાક લક્ષણો હોય છે કે જેને ગરીબ કહેવામાં આવે છે. તો એ કયા કયા લક્ષણો હોય છે તે આપણે જોઈએ. જો ખાલી લક્ષણો છે ને બાળકો, એ ત્રણ ગુણમાં પૂછાય અને જો વ્યાખ્યા સહિત પૂછે તો તમને ચાર ગુણમાં પૂછાય. પહેલું લક્ષણ કે તે વ્યક્તિને બે ટકનું પૂરતું ભોજન મળતું ન હોય. જો શું કહે છે કે જે વ્યક્તિને બે ટકનું પૂરતું ભોજન મળતું ન હોય, બરાબર છે? કેમ કે લઘુત્તમ ખર્ચ કે આવક ધરાવતા ન હોય તો એને કારણે ખોરાકની જરૂરિયાત તેઓ સંતોષી શકતા નથી, એટલે બે ટકના ભોજનથી તેઓ વંચિત રહેતા હોય તો એ ગરીબી રેખા હેઠળ જીવે છે એમ કહેવાય. બીજું લક્ષણ, રહેઠાણ માટે પૂરતી માત્રામાં મોકળાશવાળી જગ્યા પ્રાપ્ત થતી ન હોય. એટલે તમે જો આ બધા ઝૂંપડપટ્ટીમાં બધે રહેતા હોય ને એ લોકો, કેમ કે એને પૂરતા માત્રામાં જગ્યા ન મળતી હોય કે જ્યાં એ લોકો વ્યવસ્થિત રીતે રહી શકે, બરાબર છે? તો એ લોકો ગરીબી રેખા હેઠળ જીવે છે એમ કહેવાય. એટલે કે રહેઠાણ માટે પૂરતી માત્રામાં મોકળાશવાળી જગ્યા પ્રાપ્ત થતી ન હોય. ત્રીજું, તેને મજબૂરીથી ગંદા વસવાટ કે સ્લમ વિસ્તારમાં વસવાટ કરવો પડતો હોય. મજબૂરીથી એટલે કેમ કે નથી એટલી આવક ધરાવતા ને સામે નથી એટલો ખર્ચ કરી શકતા, એટલે મજબૂરીથી એ લોકો ગંદા વસવાટ કે સ્લમ વિસ્તાર, સ્લમ વિસ્તાર એટલે ઝૂંપડપટ્ટી, તો એવા વિસ્તારમાં એને શું કરવો પડતો હોય છે? વસવાટ કરવો પડતો હોય છે, બરાબર છે? એટલે ત્રીજું લક્ષણ શું છે કે તેને મજબૂરીથી ગંદા વસવાટ કે સ્લમ વિસ્તારમાં વસવાટ કરવો પડતો હોય છે. ચોથું, તેની આવક નિર્ધારિત અપેક્ષિત આવકથી ઓછી હોય. જો આગળ આપણે ભણ્યા ને કે ખરીદી અને ખર્ચનું મૂલ્ય નક્કી કરવું પડે છે, બરાબર? કે ભાઈ એટલી આવક ધરાવતા હોય તો એ ગરીબ ન કહેવાય, એટલો ખર્ચ કરવા સક્ષમ હોય તો એ ગરીબ ન કહેવાય. બરાબર છે? એટલે ગરીબી રેખા હેઠળ જીવતા એ શું હોય કે તેની આવક નિર્ધારિત અપેક્ષિત આવકથી ઓછી હોય. કે ભાઈ જે આવક નક્કી કરી હોય સરકારે ગરીબીના ધોરણમાં આવતા હોય અને ન આવતા હોય તેના માટે, પણ જે આવક નક્કી કરી હોય એના કરતાં પણ જો ઓછી આવક ધરાવતા હોય તો એ ગરીબી રેખા હેઠળ જીવે છે એમ કહેવામાં આવે છે. એટલે ચોથી લક્ષણ કયું છે કે તેની આવક નિર્ધારિત અપેક્ષિત આવકથી ઓછી હોય છે. પાંચમું, તેનું આયુષ્ય રાષ્ટ્રીય સરેરાશ આયુષ્ય દરથી ઓછું હોય. કેમ? કેમ કે પૂરતો પોષણયુક્ત ખોરાક ન મળતો હોય, બરાબર છે, આરોગ્યની પૂરતી સેવા ન મળતી હોય, એટલે સ્વાભાવિક છે કે તેનું આયુષ્ય રાષ્ટ્રીય સરેરાશ આયુષ્યના દરથી ઓછું હોય. એટલે કે એ લોકો જે રાષ્ટ્રીય સરેરાશ આયુષ્ય છે એના કરતાં ઓછું આયુષ્ય ધરાવતા હોય છે. ત્યારબાદનું લક્ષણ છે સામાન્ય રીતે તે નિરક્ષર હોય. શું? સામાન્ય રીતે કેવા હોય? નિરક્ષર. કેમ? કારણ કે તેઓ માંડ પોતાનો ખર્ચ કરવા પણ પૂરતા સક્ષમ હોતા નથી, તો એ અભ્યાસ ક્યાંથી કરી શકવાના? બરાબર છે? એટલે મોટા ભાગના લોકો એ કેવા હોય? નિરક્ષર હોય છે. બરાબર છે? એ એનું છઠ્ઠું લક્ષણ છે. સાતમું લક્ષણ કે તે સતત પોષણક્ષમ આહારના અભાવે નાના મોટા રોગોથી પીડાતા હોય. જો પૂરતો પોષણક્ષમ આહાર ન મળે એટલે સ્વાભાવિક છે, કેમ કે કેટલાય પોષણક્ષમ ઘટકોના અભાવને કારણે રોગો થતા હોય. એટલે ગરીબી રેખા હેઠળ જીવતા હોય એમને પૂરતો પોષણક્ષમ આહાર ન મળે એટલે તેઓ નાના મોટા રોગોથી શું થતા હોય છે? પીડાતા હોય છે. એ એનું સાતમું લક્ષણ. આઠમું લક્ષણ, તેમના બાળકોને કુટુંબની આવકમાં વધારો કરવા માટે ભણવાની ઉંમરે મજૂરી કે કામ ધંધે જવું પડતું હોય છે. જો બરાબર, તેમના બાળકોને પૂરતું શિક્ષણ ન અપાવી શકે કારણ કે એટલી એની પાસે આવક જ નથી હોતી, અને કુટુંબમાં મદદરૂપ થવા માટે, ભરણ પોષણ કરવા માટે તેઓ બાળકોને નાની ઉંમરે કે જેની ભણવાની ઉંમર છે તો એવી ઉંમરે તેઓને મજૂરીએ કે કામ ધંધે લગાડી દે. બરાબર છે? એટલે એમાં બાળ મજૂરીનું પ્રમાણ કેવું હોય? ઊંચું હોય. એટલે આઠમું લક્ષણ શું છે કે તેમના બાળકોને કુટુંબની આવકમાં વધારો કરવા માટે ભણવાની ઉંમરે મજૂરી કે કામ ધંધે જવું પડતું હોય છે.
નવમું લક્ષણ છે, તેમના બાળકોનું કુપોષણને કારણે બાળ મૃત્યુ દરનું પ્રમાણ ઊંચું રહેતું હોય છે. સ્વાભાવિક છે, કેમ કે એમાં બાળકોને પૂરતું પોષણક્ષમ આહાર ન મળે એટલે એમાં બાળ મૃત્યુ દરનું પ્રમાણ કેવું જોવા મળે? વધુ જોવા મળે. બરાબર છે? એટલે ગરીબી રેખા હેઠળ જીવતા જે લોકો છે તો એમાં બાળ મૃત્યુ દરનું પ્રમાણ કેવું જોવા મળે છે? વધુ જોવા મળે છે. બરાબર છે? તો આ શું હતા? ગરીબી રેખા હેઠળ જીવતા લોકોના લક્ષણો. કેટલા લક્ષણો હતા? નવ લક્ષણો. બરાબર છે? આખો સવાલ કેટલા ગુણમાં પૂછાય? ચાર ગુણમાં. બરાબર છે? ખાલી ગરીબી પૂછે તો એક ગુણમાં, ખાલી લક્ષણો પૂછે તો ત્રણ ગુણમાં, અને જો સાથે આખો સવાલ પૂછે તો ચાર ગુણની અંદર પૂછાય. અને બાળકો, આ સવાલ પણ પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલો છે. બરાબર છે? અને આ પાઠમાંથી એક સવિસ્તાર ઉત્તર કમ્પલસરી બોર્ડની પરીક્ષામાં પૂછાય છે, પૂછાય છે ને પૂછાય છે. બરાબર છે? એટલે હું જે સવાલના વીડિયો બનાવું છું એ બધા જ આઈએમપી સવાલો ગણવા, કે જેથી કરીને તમે વ્યવસ્થિત તૈયારી કરી શકો. ઓકે, ધન્યવાદ.